કુંભારવાડા બાનુબેનની વાડી વિસ્તારના રહેણાંકી મકાનમાં અગાસીમાં રાખેલી કડબના જથ્થામાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. કુંભારવાડા બાનુબેનની વાડી શેરી નંબર પાંચમાં રહેતા ખોડાભાઈ વાઘાભાઈ ચોહલાના રહેણાંકી મકાનની અગાસીના ભાગમાં રાખેલી કડબના જથ્થામાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડે દોડી આવી આગને બુઝાવી હતી, જ્યારે આ આગમાં મોટાભાગની કડબ બળીને ખાખ થવા પામી હતી.
હલો કાકા, ઉપાડો.
હલો ભાઈ, હવે શું પાણી
ચાલુ હતું.
હા હા.
જોઈજો વાહે.